Delhi-એનસીઆરની અંદર હવાની ગુણવત્તા ફરી એકવાર ખરાબ સ્તરે પહોંચી ચૂકી છે અને આ કારણે કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટે દિલ્હી એનસીઆરની અંદર કડક વલણ અપનાવ્યું છે અને ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના પ્રથમ તબક્કા એટલે કે સ્ટેજ 1ને તાત્કાલિક અસરથી અમલમાં મૂકવાનો આદેશ જારી કર્યો છે, જેમાં રાત્રે ધૂળના તોફાનને કારણે હવાની ગુણવત્તા વધુ ખરાબ થઈ ગઈ હતી, જે શુક્રવાર સાંજ સુધી પણ સામાન્ય નથી થઈ શકી. આ વાતને ધ્યાનમાં રાખી અને પ્રદૂષણની સ્થિતિ વધુ ખરાબ ન થાય અને તેને સમયસર અટકાવી શકાય તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગ્રેપ 1ના અમલીકરણ પહેલા આઈએમડીએ દિલ્હીની અંદર ધૂળના તોફાન અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું. શુક્રવારે તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો, જેના કારણે રાજધાનીમાં ભારે ગરમીનો અનુભવ પણ થયો. જો કે દિવસના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ પણ પડ્યો હતો અને જેનાથી લોકોને થોડી રાહત પણ મળી હતી. ગ્રેપ એટલે કે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન એટલે કે દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે તૈયાર કરાયેલ તબક્કાવાર વ્યૂહરચના છે.